જય માતાજી બધા મિત્રોને રામ રામ. મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે તમારા માટે સારો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ભુરી khadeli તમે જોઈ રહ્યા છો અને સુંદરતા તો મિત્રો તમારી નજરની સમક્ષ છે. એકદમ સિંગ ગોલ રાઉન્ડ ટાઈપવાળા. અને બાકી પણ આ બાજુ ઘણી બધી ભેંસો છે, તો એ પણ તમે જોઈ શકો છો. આ ભુરી khadeli છે એ પણ એની બેન જ છે. બાકી એક સારી ક્વોલિટીની ભુરી khadeli હતી, એ થોડીક પાછળ હતી એટલે એ હું તમને ન દેખાડી શક્યો. તો મિત્રો, આ ભુરી khadeli હાલ અત્યારે છ મહિનાની ગાભણ છે. સેલ માટે નથી, ખાલી તમારા માટે જ હું ખાસ વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, એની સિંગ ક્વોલિટી તમે જુઓ, સુંદરતા એકદમ સારી, સિંગ ક્વોલિટી પણ એકદમ સારી અને સારી એવી નસલવાળી. બાકી તો મિત્રો તમે જોઈ શકો છો, આ ખડેલીઓ બે ત્રણ સારી છે. બીજી પણ ઘણી બધી khadeli સારી હતી, પણ ટાઈમના કારણે હું વીડિયો ન બનાવી શક્યો. તેમ છતાં પણ મિત્રો તમારા માટે આપણે થોડીક કોશિશ કરી, નનકો પણ વીડિયો બનાવ્યો. બાકી મિત્રો, ભુરી khadeliની તો વાત જ અલગ છે, તો એ પણ તમે જોઈ શકો છો. અને જે કોઈ ભાઈ નવા હો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી બધા લોકોને સારા સારા વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો, આવા જ વીડિયો હું લઈને આવતો રહીશ, એટલે એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ને કોમેન્ટ પણ એક સારી કરજો. બાકી તો મિત્રો, આજનો વીડિયો ટૂંકો હતો, તો કોશિશ કરીશ લોંગ વીડિયો બનાવવાની. ફરી મળશું સારા એક વિડીયોની અંદર.